હેલો ફ્રેન્ડ્સ, મારી કિચન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ પોષક તત્વોથી ભરપૂર અને ગ્રીન ટીથી પણ બેટર એવી આપણી ચા, જે સરગવાના લીલા પાન હોય છે એનાથી આપણે એકદમ પોષક તત્વોથી ભરપૂર અને સરસ આપણા સ્વાસ્થ્ય માટે પણ સારી એવી ચા બનાવવાના છીએ. એના માટે આપણે અહીંયા ચાનો ઉપયોગ કરવાનો નથી અને સરગવાના જે લીલા પાન છે એનો યુઝ કરીશું. એને સરસ રીતે ધોઈ સાફ કરી અને આવી રીતના સૂકવી દેવાનું છે અને તમે રોજ ચાહો તો પણ આ ચા બનાવી શકો છો અને શરીરને થોડું પણ એનાથી નુકસાન નથી, પણ વધારેમાં વધારે પોષક તત્વો મળે એવી સરસ રીતે ચા બનાવવાની રેસીપી આજે આપણે જોઈશું. એના માટે આપણે એક પેન લેવાની છે. સરસ એક પેન લઈ અને પછી એની અંદર જેટલો આપણે ચા બનાવવાનો છીએ, મતલબ કે જે આપણો ચાનો કપ છે એટલું જ પાણી એડ કરી દઈશું અને એને ગરમ થવા દઈશું. અને પછી આપણે અહીંયા જે સરગવાના પાન છે એને આપણે એડ કરવાના છે અને એને સરસ રીતે આપણે ઉકળવા દઈશું જ્યાં સુધી પાણીનો કલર એકદમ ગ્રીનિશ પડતો ના થઈ જાય ત્યાં સુધી. આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. સરસ રીતે આપણા સરગવાના જે પાન છે એ ઉકળવા માંડ્યા છે અને એનાથી કલર પણ સરસ એવો ગ્રીનિશ આપણો એકદમ ગ્રીન થઈ ગયો છે, એકદમ ઘાટો ગ્રીન જે તમે જોઈ શકો છો. અને આપણે હવે એનો એ જ પાણીનો યુઝ કરવાનો છે અહીંયા, એટલા માટે થોડુંક આપણે વધારે ઉકળવા દઈશું જેથી બધા જ પાનનો રસ જે છે એ પાણીની અંદર મિક્સ થઈ જાય. હવે આપણે એને ગળણીની મદદથી ગાળી અને જે પાન છે એ અને પાણીને બેને અલગ કરી દેવાનું છે. આપણે અહીંયા ખાલી પાણીનો જ યુઝ કરીશું. સરસ રીતે પાણી આવું કલર થઈ ગયો છે એકદમ આપણે જે ચા હોય છે એના જેવો. અને અંદર આપણે મધ એડ કરીશું અને જો તમને થોડોક ટેસ્ટ લાવવો હોય તો લીંબુનો પણ થોડો યુઝ કરી શકો છો. આપણી જે સરગવાની ચા છે એ બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તમે મધ જેટલું જે ગળપણ જોઈતું હોય એટલો યુઝ કરી શકો છો. એકદમ નેચરલ અને એકદમ હેલ્ધી એવી આપણી જે ચા છે એ બનીને ફ્રેન્ડ્સ તૈયાર થઈ ગઈ છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરો અને મને કોમેન્ટ કરો. Thank you friends.